Good morning and welcome back to our channel again. તો બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી. તો કેમ છે બધાને? જો આજે છે સન્ડે, તો આજે બધા થોડાક મોડા ઉઠે અને નાહી ધોઈ પૂજા પાઠ કરીને બધા રેડી થઈ ગયા છે. મહારાજને થાળ પણ સરસ ધરી દીધો છે ને આ બાજુ જો બધા. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
હું ને દરવાજો ખખડે છે. એમની બા જો તો સ્કૂલે નથી જતા તોય કેવું એનું અત્યારમાં સત્સંગ ને ભજન ને એવું લઈને બેસી જાય. તમે જો બધા જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ઉઠી ઉઠીને મોઢા ધોઈ ધોઈને કેવા બિઝનેસમેન હોય એમ બધા ફોન ને ટેબ્લેટ ને આઈપેડ ને લઈને બેસી ગયા છે.
જો મમ્મા.
શું જોવું એમાં? બસ એવું કરવાનું નકરું કેમ જો મમ્મા વાળો થતો. તો બ્રેકફાસ્ટ વગેરે પૂરું થઈ ગયું છે અને અહીંયા જો નિર્વાબેન થવા માંડ્યા છે રેડી. કેમ નિર્વા રેડી થવા માંડી?
કેમ કે આજે પાછા દીદીનો Birthday છે ને તે જવાનું છે.
તો તું બહુ અર્લી રેડી થઈ ગઈ. તારે તારે મંત્ર તું કેમ આટા મારશો?
મારા કપડા હજી બદલવાના છે.
હે,
મારા કપડા હજી બદલવાના છે એટલે.
તાર કપડા હજી બદલવાના છે.
હમ
દીદી રેડી થઈ પછી તાર થવાનું છે. તો ફેસ વોશ ને એવું તો કરી જા પેલા.
ઓકે.
દીદી બહુ મેકઅપ નહીં કરતા હો.
હમ
બતાય તાર ફેસ.
ઉભા રહ્યો.
ટુ અર્લી છે નિર્વા, હજી વન અવર પછી કરજે. આપણે તો હજી લેટ જવાનું થોડું, ટુ અર્લી છે. તો હવે બધા રેડી થઈ ગયા છે. આજે જવાનું છે વાચાના Birthday માં. રેડી બધા?
રેડી રેડી
રેડી રેડી થતા આવે છે. મમ્મી એક બાકી છે. આ બાજુ કેમ છે હવે?
ગુડ.
મારે ઓનલાઈન ધૂન હતી, હું ધૂન રેડી થઈ ગઈ. તમે બધા આટા મારો તોય રેડી નથી થયા.
કાલે તો એનો મંત્ર કઈ ગયો.
બોલો, થઈ ગયા બધા રેડી?
હા હા.
હા.
મંત્ર નથી આવ્યો લાગતો.
નહીં આવ્યો.
નથી આવ્યો
મંત્ર નથી આવ્યો.
મંત્ર નથી આવ્યો. તો અમારે આજે ઓનલાઈન ધૂન હતી. ઘણી વાર એવું હોય કે અમુક હરિભક્તોને તબિયત ખરાબ હોય કે એવું કઈ હોય, બીમાર હોય તો ચોવીસ કલાકની બે દિવસની એવી રીતે ધૂન હોય, જનમંગલના પાઠ, વચનામૃત એવી રીતે બધું અમે કરતા હોઈએ. તો આજે ધૂન હતી તો મારો એક થી ત્રણ નો ધૂનનો વારો હતો ઓનલાઈન. અને આશીષ છોકરાઓને લઈને રમવા ગયા હતા, મમ્મી ને પપ્પા ને બધા કેનાલ પર. કેનાલ ફાવી ગઈ નહીં તમને બધાને?
ક્યાં નામ ભાઈ?
આજ પવન હતો બીજે ક્યાં
આજ આવી હતી બોટ, આવી હતી કેનલ આવી હતી.
એક આવી હતી.
પપ્પા વિડીયો ઉતારતા શીખી ગયા છે હવે કેનલ. મળીએ આપણે બર્થ ડે પાર્ટીમાં.
પણ એ સારી છે ઈ કે હવે.
બસ જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. હાલા આવતા રહેજો બધા. બે રાણી એન્ટ્રી પડે છે હજી પેલી બાજુ. શું કરે મીવાન?
વિવાન ઇન્ડિયામાં મજા કરે છે.
તું
કેરી ખાય. એની મમ્મી એની મમ્મી યાદ કરે સવા વર્ષનો.
રમીલા બાબુ કરે છે.
રમીલા બા આખો દિવસ મીવાની પાછળ દોડા દોડી. બા દાદા.
હા, હે ને
હા, પછી ફળિયું બહુ મોટું છે ને એટલે દોડા દોડ દોડા દોડ.
દોડા દોડ.
તો ભાઈ આવી તમે રેસ લેવાય એને કરી દીધો હોય ને તો મેં મારે મમ્મી.
અરે અરે, આને જો, આને જો.
ટીંગાવાનું નથી. આપણે ઓલા જૂના હોય ને ફોટા આમ રાખવાના, આમ.
ઇન્ડિયા તો હોવું જ જોઈએ કા બધી કન્ટ્રી ફ્લેગમાં. ઇસ્માઇલ દાદા થોડાક નજીક રહ્યો. બસ હાલો, રેડી, સ્માઈલ.
આડી આંગળી રાખો. Happy birthday વાંચા. ક્યારના ફોટા પાડ્યા છે? આ છે, એક કળા છે.
આ ખાવાનો મિનિંગ એટલો જ હતો કે બીજી એનર્જી આવે ફોટા પાડવાની.
ફોટા પાડવાની
બોલવામાં યાર, ફોટા પાડવા કરતા બોલવામાં પછી એનર્જી
પછી જોવે જવાનું. એટલે મારે કન્ટિન્યુ રાખવાનું છે
ઓલવેઝ.
મમ્મી તો પાર્ટી મીડાસ કરવા અહીંયા.
નાસ્તો કરવા માંડ્યા હો આશીષભાઈ.
અમારી વાત કરતા હતા, બાય વેફર ખાય છે.
આ ફોટા પડે પડે ને થાકી ગયા બધા, જો નીચે બેસી ગયા હવે.
ચલો હવે ગેમ રાઉન્ડ સ્ટાર્ટ થાય છે. આશાબેન, ગેમ નું નામ તો કયો પેલા? લે તો રમવું કેમ? એમ એવું છે. કોને હસબન્ડ ને આપવાની સરપ્રાઈઝ? બધાને પોતપોતાને સરપ્રાઈઝ મળે એવું છે. જોઈએ હાલો સરપ્રાઈઝ ગેમ.
રાહુલભાઈ.
તો આ ગેમમાં છે ને બલૂન તમારી બેગ પાસે રાખવાનો.
ઓય, હાથ ને પકડવાના.
ગેમનું નામ શું છે?
ખબર નહીં. Ring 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 game. Anchor ને પૂછી
આ ખબર છે આ ગેમ. આમ કરીને હાથથી આમ કરીને આનામાં જવા દેવાની છે ને. પાસિંગ the ring. હા વાહ સરસ, પાસિંગ the ring.
બસ તમારા બસ તમારા હાથ ઉપર. હા બસ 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 બરાબર છે.
હા જાઓ જાઓ.
હું અહીંયા સ્ટોપવોચ મૂકું છું, આના પછી
એક સાઈડ જેન્ટ્સ અને એક સાઈડ લેડીઝ, બંને સેમ ગેમ રમશે અને કોણ કયો ગ્રુપ સ્પીડમાં કરે છે?
એક સાઈડ લેડીઝ ને એક સાઈડ જેન્ટ્સ, જે સૌથી પહેલા ફિનિશ કરશે એ વિન.
Come on girls, come on! Come on girls! Come on girls! Boys, boys!
કોણ કરે છે હવે? ને આપણને ન આવડે. હું નિર્વાહ કરતી હતી ને, જોજે ઉપર લાવી દે હે. વાહ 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 નિયા વાહ, well done. One minute okay Nirva. You પછી હિરલબેન કરશે. હે હિરલબેન કરો ને. હિરલબેન ને આવડે, કમરિયા પતલી ને એટલે. હા રેડી હિરલબેન આયા કર જા. વાહ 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 વાહ, કમ ઓન ચલો. તમારે શીખવું હોય ને ઘરે એક રિંગ લઈ લેજો, ઓકે? આમ બધા શીખવા આવશું. હને હિરલબેન? છોકરાઓને ટાસ્ક આપ્યો તો તમારે વસ્તુ લઈ આવવાની એવી ગેમ છે. છોકરાઓને કાર કી લેવા જવાનું કીધું, લઈને આવી ગયા છે. બાકીના છોકરાઓ ગોતે છે. જે છોકરાને ટાસ્ક આપે એને પૂરો કરવાનો એવી ગેમ છે. હિરલબેન, આપણું ફેવરેટ કામ આવ્યું, જમવાનું પેલા, બીજું બધું કામ પછી.
જમવાનું એમ જમવાનું
આપણું ફેવરેટ કામ આવ્યું.
જમી તો પેલા જ લેવાનું.
કોમલ થાકી ગઈ છે, ક્યારની બધાને ગેમ રમાડે છે, ક્યારની દોડાદોડ કરે છે.
થાકી છું પણ મને ભૂખ લાગી.
ચાલ ચાલ તને ખવડાવું.
શું છે જમવામાં?
જમવામાં છે દહીં વડા અને ચાટ છે અને પૂરી, પનીરનું શાક.
નામ ના લેવાય, ડાયરેક્ટ હવે પ્લેટ લેવાય.
ને હવે ખાઈ જ લેવાનું સીધે સીધું. જમવામાં પહેલા રહેવાનું,
જમવામાં પેલા, ફોટામાં વચ્ચે અને ખરખરામાં છેલ્લે.
અને ખરખરામાં છેલ્લે.
બાથવામાં છેલ્લે રહેવાય. ના, મેં આ લીધી ને, તમારે આવી ગઈ ને, સરસ મજાનું જમી લ્યો.
જમવા કરતા કાર્ડ આપી દે ને તો શોપિંગમાં પહેલા થઈ જાય.
અમાર હે
જમવા કરતા કાર્ડ આપી દે ને તો શોપિંગમાં પહેલા થઈ જાય, તો પછી જરૂર ના પડે.
શોપિંગમાં પેલા જોયું, મારી મમ્મી કેટલી મારી ઉપાધિ કરે છે. કા મમ્મી?
એ તો કરે ને, મમ્મી છે.
માં હે નહીં, સબકી માં હે હિરલબેન.
સબકી માં મેરી ભી આ ગઈ ઉસમે.
દહીં વડા,
આ શેના માટે છે? ના, પણ ન્યૂઝપેપર નહીં રાખવાનું. પોલિથીન હોય ને એનાથી કેન્સર થાય.
દિલ્હી પાપડી ચાટ, ડીશ, પૂરી, લિક્વિડ મઠ્ઠો, પનીર સબ્જી, દહીં વડા, દિલ્હી ચાટ, સલાડ, પાપડ. વાહ ભાઈ વાહ. હા બસ દાદા.
મસ્ત જમવાનું ચાલુ થઈ ગયું છે. પૂરી, સબ્જી.
મસ્ત.
કોમલ તો ખાતી ખાતી ક્યારની ત્રણ વાર બોલી ગઈ મસ્ત મસ્ત એમ.
મઠ્ઠો પણ રિયલી બહુ ફાઇન બન્યો છે, એક નંબર.
એટલે તને ભૂખ જ એટલી લાગી છે, હાલ ને સમજી ગયા. આમ ભૂખની ચોપડી રાખી તો
પંગત પણ બરોબર નહીં કરી છે. પંગત બરોબર નહીં જામી છે.
પૂરું થઈ ગયું, બધાને ભૂખ એટલી લાગી હતી તો એક મિનિટમાં એક ડીશ પૂરી થઈ ગઈ.
તારો અવાજ આવતો નથી.
તો મારે તો ખાવાનું પડે.
જમીન પછી તો વાત ચાલુ કરી દીધી જમીને.
પછી ગોસિપ ચાલે છે, એવું છે. લેડીઝ ને ગોસિપ તો ચાલ્યા જ કરે. કોઈ દિવસ ના ખૂટે. હા ભાઈ, અમારી છે હો.
પંકુ Birthday ગર્લ ને ખવડાવજો હરખું. Birthday ગર્લ ને ખવડાવજો હરખું. Thank you કે બેટા. હા, પાર્ટી જામી છે ભાઈ, પાર્ટી જામી છે.
બાબુ કેમ પકડે છે? મને તો આવડતું જ નથી એમ. હું આમ લઈ લઉં. આમ કરે છે યાર. એના આમ આમ ફેરવવી પડે આમ આમ.
એટલે કે ચટણી લીધા હોય ને હોય ને ગ્લાસ.
પાછો ન થવાનો.
આસોના ઉજીડા આવ્યા છે નોરતા, મન રે કોડ નથી માતો. હો માના તહેવારનો મહિમા છે એટલો, સૃષ્ટિમાં નથી રે સમાતો.
છેલ્લે ફાઇનલ ક્લિનિંગ થાય છે.
અમે બધા બહાર જ જઈએ છે.
હા ભાઈ, ચાલો ફટાફટ લોક ભરીને અમે બહાર નીકળીએ. ગિરીશભાઈ તો બહાર કાઢવા માટે આજુ.
झाड़ू संगठन के नेता वर्क कर रहे हैं। ये भाई है झाड़ू संगठन के नेता। ये है झाड़ू, ये है झाड़ू, वहां एक और झाड़ू।
છેલ્લે ફાઇનલી ક્લિનિંગ થાય છે. છેલ્લે ફાઇનલ ક્લિનિંગ કરીને આપણે બહાર નીકળશું. સાડા પૂરું કરવાનું છે, હજી પંદર મિનિટની વાર છે પણ આજે આપણે બરોબર ચકાચક કરીને.
ભાઈ વાંધો નહીં. તો તે તમારે હું હજી બીજી વાર પોતા મરાવવા છે મારી પાસે પંદર મિનિટની વાર છે તો.
ચલો, તો બર્થડે પાર્ટીમાં તો બહુ મજા આવી, પણ એકચ્યુઅલી આપણે ટાઈમ થઈ ગયો છે જોબનો, તો જવાનું છે જોબ પર. તો ચલો મળીએ પછી. I hope તમે પણ એન્જોય કર્યો હશે અમારી સાથે. Thank you for watching and see you on our next vlog. જો વ્લોગ સારા લાગતા હોય તો જલ્દીથી લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરી દેજો. ધ્યાન રાખજો તમારું. મળીએ પછી. Good night and bye.